ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે જર્જરિત મકાનો ધરાશયી થવાની ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આજે વધુ એક દુર્ઘટના સર્જાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. ઉધનામાં રિપેરિંગ કામ કરતા સમયે A P માર્કેટનો બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થતા બે શ્રમિકો દટાયા હતા. ઘટનાનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયરની ટીમે કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. બે શ્રમિકોમાંથી એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ A P માર્કેટમાં બીજા માળે રિપેરિંગનું કામ ચાલતું હતું. આ દરમિયાન અચાનક સ્લેબ ધરાશયી થયો હતો. ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થતા કાટમાળમાં બે શ્રમિકો દટાયા હતા, જેમાં એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચી હતી. ફાયર વિભાગને સ્થાનિક વેપારીઓએ જાણ કરતા જ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોને રેસ્ક્યુ કરી તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગે રેસ્ક્યુ કરેલા એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચતા તેને પોલીસની ગાડીમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. રિપેરિંગ કરતા સમયે અચાનક સ્લેબ ધરાશયી થતા આસપાસના વેપારીઓ દોડી આવ્યા હતા અને ધડાકાભેર સ્લેબ ધરાશયી થતા અન્ય વેપારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. હાલ જે છે તે પોલીસ દ્વારા આ મામલે તેમજ એસએમસી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, આ ઉધના વિસ્તારની ઘટના છે. એપીએમસી માર્કેટ છે, આપણે ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે. ત્યાં બીજા ને ત્રીજા માળે સ્લેબ પડી ગયેલાની ઘટના છે, જેમાં ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા અને એમાંથી એક વ્યક્તિ આખો દબાઈ ગયેલો, જેને કાફી જહેમત બાદ અમે એને બહાર કાઢેલો અને હાલ સહી સલામત છે અને તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા છે. અહીંયા ઉધના માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી હતી. ઉધનાના સબ ઓફિસર અને માન દરવાજાના સબ ઓફિસર કામગીરી કરી અને આગળ માણસને કાઢી અને સહી સલામત પહોંચાડે છે.
જી સર, આજે સ્લેબ પડ્યું છે, શું?
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં A P market છે, એમાં રિપેરિંગ વખતે ઉપરનો સ્લેબ છે ત્રીજા માળનો, એમાં એક જગ્યાએથી ઉપરથી નીચે પડ્યો હતો, ધસી ગયો હતો. એમાં નીચે કામ કરતા એક મજૂર ઉપર આ સ્લેબ પડ્યો હતો, એની ઇન્જરી થઈ છે. બંને વ્યક્તિઓને પોલીસ પીસીઆરમાં લઈ જઈ બે વ્યક્તિઓ ઇન્જર્ડ થયા છે. એકને પગમાં વાગ્યું છે ને એકને થોડુંક વધારે વાગ્યું. બંનેને પોલીસ પીસીઆરમાં લઈ જઈ અને અત્યારે સારવાર માટે લઈ ગયા છે. આગળની કાર્યવાહી ચાલુ છે. ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા તમામને રેસ્ક્યુ કરવાની કાર્યવાહી ચાલુ હતી. આ ઉપરાંત અન્ય જે વ્યક્તિઓ છે તમામને બહાર કાઢી નાખવામાં આવ્યા છે, જેથી અન્ય કોઈ નુકસાન ન થાય, કોઈને ઇન્જરી ન થાય. આ ઉપરાંત અમે ચેક કરી રહ્યા છીએ કે ક્યારે આ લોકોએ રિપેરિંગનું કામ ચાલુ કર્યું, ક્યારે આને નોટિસ આપવામાં આવી છે, આ વગેરે કામગીરી અત્યારે ચાલુ છે.